કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ આઠસો ને પિચોતેર રૂપિયાથી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયા. હળવદ એક હજાર રૂપિયાથી એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. રાપર આઠસો ને એક રૂપિયાથી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયા. વડગામ આઠસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. ખાંભા નવસો ને એકાવન રૂપિયાથી એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. મોડાસા એક હજાર રૂપિયાથી એક હજાર એકસો ને તોતેર રૂપિયા. વિસાવદર નવસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. સાવરકુંડલા નવસો રૂપિયાથી એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. ડીસા એક હજાર ને પાસઠ રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. દાહોદ એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. પોરબંદર એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને એકાવન રૂપિયા. જુનાગઢ નવસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જેતપુર એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને અગિયાર રૂપિયા. ભીલડી નવસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર એકસો ને બત્રીસ રૂપિયા. કોડીનાર નવસો ને બે રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. ધાનેરા એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. લાખણી નવસો ને બાવન રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. જામજોધપુર નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. નેનાવા નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર બસો ને અગિયાર રૂપિયા. વિજાપુર નવસો ને એક રૂપિયાથી એક હજાર એકસો ને પાસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે પણ જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતીનો મળતી રહે.